શ્રીરામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો આજ આપણે ડાયરેક્ટ ગાડી અહીંથી વ્લોગ ચાલુ કર્યો છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હું હરપાલભાઈ અત્યારમાં બે થઈ ગયા છે અને અગરબત્તી કમ્પ્લીટ કરી નાખ્યું અને હાલો હવે જઈએ ચા પીવા. ઠીક છે ને? ચાનો ફોટો મારો હાલો તારે. મિત્રો, હોટલે પહોંચી ગઈ છે ને હરપાલભાઈ ચા લઈ લીધી છે ને આપણી ચા ઠરવા મૂકી દીધી છે. મિત્રો, ચાનો ફોટો ફોટો મારી નીકળી ગયા છે ને અત્યારમાં ચા પીવા ગયા હતા. ઓર્ડર આવી ગયો છે તો પડતર રહી ગયા હતા. ઓર્ડર આવ્યો છે, અત્યારમાં જાય છે. હાલો ભરવા. ઓકે હરપાલભાઈ,
ચલો.
ચલો. એટલે મિત્રો, આટલો વરસાદ આવ્યો તો તે ફૂલ ગરમી જોઈ લો. વરસાદ આવ્યો હોય તોય ગરમી થાય છે. બાવલિયા હાલો આયા આ મજા કોકનું ઘર ઉપાડીને આવતા રહ્યા પરબારું. હાલો મિત્રો, ટ્રાફિકમાં આવી ગયા છીએ. હાલો મિત્રો, ભરવાના લોકેશન ઉપર જવી છે તો અહીંયા જોઈએ તો દરિયો. એટલો વરસાદ આવ્યો મિત્રો, જોઈ લો કેટલો વરસાદ છે, જોઈ લો મિત્રો. મિત્રો, આપણે ઝાડની ગાડી અંદર લઈ લીધી છે. કાંટો થઈ ગયો અને લોડિંગ થઈ ગયો, પણ વિડીયો ઉતારવાનું ભૂલી ગયા હતા કારણ કે થાક્યા હતા એવા થોડા બે અને આ કઈ મળ્યું નથી જમવાનું કે ખાવાનું પીવાનું કઈ. પાણી પી પી હરપાલભાઈ રેડાવે છો. અને અહીંયા જમવાનું મળે પણ મજા આવતી નથી મિત્રો, એટલે આ જમવા નથી. હવે રાતનો પ્રોગ્રામ છે. હાલો હવે ગાડી ભરાઈ જાય, એ કાંટો ફેરવી પછી ખબર પડે વજન ઘટે તો ભરવું પડશે, નકર પાછું બીજી બીજી જગ્યાએ ભરવા જવાનું. મિત્રો, બીજી જગ્યાએ ભરવા આવવાનું તો અહીંયા પહોંચી ગયા છે. ત્યાં આવ્યા હતા તો બીજા હાઇડ્રો બધા કામમાં છે, એટલે કે ક્રેન. અને આપણી ગાડી હવે મજૂરથી ભરવાના છે, અડધું મજૂરથી ને અડધું ક્રેનથી. મિત્રો, મોટી ગાડીઓ કંઈક આવી રીતના ભરાય છે. બે હાઇડ્રોથી એટલો માલ ઊંચો કર્યો છે, લાંબો હતો એટલે, અને ગાડી પછી પાછી મારે એ રીતના ભરાય છે, જોઈ લો.
તો હાલો મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ ભરાઈ જાય છે ને હવે હું અને હરપાલભાઈ જાવી છે હોટલ બાજુ પાર્સલ લેવા. હાલો હવે હોટલે જઈને તમને દેખાડું આપણે પાર્સલમાં શું લેવી છે. મિત્રો જમવાનું, હાલો મિત્રો, જમવાનું પાર્સલ લઈ લીધું છે ને જો બધા ઢોળી જાય છે. વરસાદ બાકી જીકી બોલાવે. હરપાલભાઈ જો, હરપાલભાઈ બાકી.
પલ્લી ગયા ગાઈસ.
હરપાલભાઈ વરસાદમાં દોડીને આવ્યા તો તમને કેવું ફિલિંગ થાય છે?
ગાઈસ પલ્લી ગયા.
ગાઈસ પલ્લી ગયા શું લાગ્યું?
ગાઈસ પલ્લી ગયા.
ચાલો મિત્રો, ખાવાનું લઈને પહોંચી ગયા છીએ ગાડીએ અને હરપાલભાઈએ ખાવાનું પીરસી દીધું છે. હાલો હવે ખાવાનું ચાલુ કરીને હરપાલભાઈ બાકાજી કે બોલવાનું ચાલુ કરી દીધું છે. અને ખાવામાં શું શું લાયા હરપાલભાઈ?
સેવ મસાલા, જીરા રાઈસ.
બીજું જીરા રાઈસ, સેવ મસાલા અને મસાલા રાઈસ, જીરા રાઈસ નહીં, મસાલા રાઈસ આવી ગયા છે મિત્રો, જોઈ લો. હાલો મિત્રો, ગાડીનું બિલ આવી ગયું હે, ખાઈ પી લીધું હે કમ્પ્લીટ ને નીકળી ગયા છે. વરસાદ તો ફૂલ બાકાજી કે બોલાવે મિત્રો, જોઈ લો. જો મિત્રો, જેટલી બાકાજી કી બોલાવે. તો હાલો મિત્રો, બાકાજી કી બોલાવતા બોલાવતા આપણે કટારિયા ટોલ નાકે પગી ગયા છીએ, પણ હજી વરસાદે બાકાજી કી બોલાવવાનું બંધ નથી કર્યું. ને જો હરપાલભાઈને ચા પાર્સલ લેવા મોકલી દીધા હતા, તો હરપાલભાઈ ચા પાર્સલ લઈને આવતા રહ્યા છે, જોઈ લો મિત્રો. અને આ છે રણછોડભાઈની હોટલ, કટારિયા ટોલ નાકા વાળા. અહીંયા જવાય એવું છે ને મિત્રો, વરસાદ ચાલુ છે, કેમ જવું? હા, હરપાલભાઈ કીધું પાર્સલ લઈને આવતા રહો, પાર્સલ લઈને આવતા રહ્યા. ચા પી લીધી છે. હાલો ચા પી નીકળી આપણે અહીંથી જવાનું છે આપણે લીમડી વટીને મેલડીમાના મંદિરે.
તો હાલો મિત્રો, આપણે ઘડીક સાઈડમાં બેસી ગયા ને હવે હરપાલભાઈને બોલાવવા દીધી, બાકાજી કે બોલાવવા બેવરાઈ દીધા છે. જોઈ લો મિત્રો, હરપાલભાઈ હવે બાકાજી કે બોલાવે ચાલુ વરસાદમાં. શું કેવા હરપાલભાઈ?
ઓય બાકાજી કે.
હા. ચાલો મિત્રો, આપણે ઘરે પગી ગયા છીએ. હું ને હરપાલભાઈ બે. હરપાલભાઈ જો ઠેલા લઈ લીધા છે અમારા બેના. હેલા જેવી છે હવે ઘરે હાલીને. કેટલા વાગ્યા છે? 1 વાગી ગયો છે મિત્રો. બધા ભાઈબંધો ગયા છે મેળામાં અને બધાને ફોન કરી કરીને અણી કાઢ લીધી છે. આપણા કાનભાઈ ગયા છે, નયનભાઈ ગયા છે, બીજા એક બે ગ્રુપના ગયા છે, એમને ફોન કર્યા નથી, પણ નયનભાઈને અત્યારે ફોન કરીને અણી કાઢ લીધી છે. નયનભાઈએ તો એમ કહી દીધું કે ભૂલી ગયો, હાલો સોરી, ફોન કરવાનું એટલે ભૂલચૂક માફ કરજો એમ કહી દીધું. આપણે કાનભાનો કંઈ રિપ્લાય આવ્યો નથી. કાયદેસર એમને ગ્રુપમાં ભરવાઈ કરી નાખી છે આપણે હારે, તો એની કાર્યવાહી કરવામાં આવશે. બરોબર મિત્ર? તો હાલો મિત્રો, આપણે ઘરે જઈને તો નહીં, પણ અહીંયા હેલા જેવી ગામમાં બ્લોગનો એન્ડ કરી નાખીએ છીએ. તો આપણો વ્લોગ તમને ગમ્યો હોય મિત્રો, તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી. બરોબર ને?
બરોબર.
હાલો તારે.